જો આ પણ એક જાણી લો, શુભ માંગલિક કાર્ય ન કરવું. માંગલિક કાર્યથી પિતૃઓ નારાજ છે એવું માનવાનું કોઈ જ કારણ નથી, પણ એ પિતૃઓનો સંકેત નથી. ગ્રંથોમાં એવું કહ્યું છે કે દેવી દેવતાઓના એવા સૂક્ષ્મ આદેશ છે કે ભાઈ આ 16 દિવસ શ્રાદ્ધ પર્વમાં દેવી દેવતા કે ઈશ્વરની પૂજા એકવાર ચૂકી જાવ તો ચાલે, પણ પિતૃઓને ભૂલતા નહીં. પિતૃઓ માટે જે કરી શકો એ કરજો, એના માટે એવું કહ્યું છે. એટલે કોઈ પણ શુભ અને માંગલિક પ્રસંગ, એટલે જો દેવી દેવતાઓનો પ્રસંગ પણ નથી કરવાનો તો આપણા શુભ અને માંગલિક પ્રસંગ લગ્ન જેવા એવા કાર્યો કેમ કરવા? એટલે કહ્યું છે કે કાર્યો ન કરાય. કયા કાર્યો કરાય એની સમજ નથી. પિતૃઓ રાજી આપણાથી છે અને રાજી રહે આપણા સારાથી. કેટલાય લોકોને મેં કરાયેલું છે. મેં ખુદ એક વખતે એવો અનુભવ બિઝનેસમાં પણ આજથી વર્ષો પહેલા કરેલો છે કે શ્રાદ્ધ મહિનામાં જ એક કાર્યની શરૂઆત માટે એ કાર્ય ચાલુ કરેલું ને એમાં જોરદાર સફળતા મળી. એટલે કહેવાનું મિનિંગ એ અનેક લોકોને બતાવ્યું. તમે તમારા જીવનમાં અનુભવશો નહીં તો ખ્યાલ નહીં. કયા કાર્યો કરાયા ગ્રંથમાં પણ કહ્યું. તમારે કોઈ પણ વસ્તુ જો રાજી પિતૃઓ શેનાથી થાય તો એ પોતાની સંતતિ ઉન્નતિ કરે ને એનાથી રાજી થાય. તમે ગાડી ખરીદવી છે ખરીદો, વસ્તુ ખરીદવી છે ખરીદો, ખુશ થવાની તમામ બાબતો જીવનમાં કરવી છે કરો, એનાથી રાજી રહે છે. ગાડી, મકાન, વાહન બધું ખરીદાય. હા, તેના માટે કોઈ માંગલિક પૂજા કરાવવાની હોય તો એ તમારે શ્રાદ્ધ મહિનો પતે પછી નવરાત્રિમાં કરાવો, એ નવચંડી કે કરાવવું છે, પણ ખરીદાય નહીં એવું નહીં, એ બધું ખરીદાય. વેપાર ધંધા માટે માલ ખરીદવાનું મુહૂર્ત કરવાનું અચૂક કરો. મેં ખુદ કરેલું છે, જબરજસ્ત લાભ મળે છે. એટલે ઘણીવાર તમે કોઈએ જીવનમાં અનુભવ્યું હોય કે તમારા હાથમાં ના હોય, તમે ચાહતા હોય કે મારું આ કામ એ શ્રાદ્ધ મહિના પહેલા શરૂ થઈ જાય, ડિલિવરી આવી જાય, પણ અનાયાસે એ ચીજની ડિલિવરી શ્રાદ્ધમાં આવી હોય તો એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું હશે. જેના જીવનમાં આના અનુભવ અનાયાસે થયા હોય, કારણ કે માણસ અડધું જાણે ને એટલે એ જટિલ બની જાય, નહીં નહીં શ્રાદ્ધ પહેલા, શ્રાદ્ધ પછી નહીં, આવું બને છે. પણ હું વર્ષોથી કહેતો આવ્યો છું ને કહું છું, શ્રાદ્ધ મહિનામાં કાર્યો તમને જેટલા પ્રગતિના કાર્યો છે ને બધા કરો. વેપાર ધંધામાં દિલ ખોલીને કામ કરો.
જી.
તમારા પિતૃઓ તમને અહેસાસ થશે કે કેવી તાકાતથી અને કેટલો લાભ આપે. જો પિતૃઓ છે ને, આ લોકો બધી વાતો કરે ને કે યાર આમાં શું, આ જમાનામાં આવું માનવાનું. પિતૃદેવો સાક્ષાત છે. એટલે મેં કીધું કે વાત પણ ના કરવી અશુભ.
વિચાર પણ ના કરવો, કારણ કે એટલે જ કહું છું ને, પિતૃદોષ લાગી જાય છે તરત, કારણ કે એ સાક્ષાત છે. એવું નથી કે ભાઈ એ બહુ રાહ જોવાની છે. દેવી દેવતાઓને પ્રસન્ન કરવા હોય ને તો કેટલું બધું તપ હજારો વર્ષ કેટલાય ઋષિમુનિઓએ કરેલું, કેટલા રાજાઓએ સેંકડો વર્ષ કરેલા છે. પણ આ ભગીરથ રાજાએ ગંગાજીને પ્રગટ કરવા એમની ચાર પેઢીઓ ખપી ગઈ ત્યાં તોય નતા થયા અને આખરે થયા. એટલે કેટલા કઠિન તપે દેવી દેવતા પ્રસન્ન થાય છે. તો એટલું સમજો, પિતૃઓ તરત પ્રસન્ન થાય. કેમ? તો કે એ સાક્ષાત છે, એમને એવી અનુમતિ છે, એવી છૂટ છે કે જ્યાં સુધી આગળ જન્મ ના લે તો પોતાના કુટુંબ, પરિવાર, કબીલા, પોતાની ચીજો એનું એ ધ્યાન રાખી શકે, રક્ષણ કરી શકે, રક્ષા કરે. એના હજારો દાખલા જીવનમાં લોકોના ઘટનાઓ બનેલી છે અને દરેકના જીવનમાં બને છે. એટલે કરાય માંગલિક કાર્યો, શુભ અને મંગલકારી કાર્યો જે આપણે એ કરવાના. બર્થડે પાર્ટી ના ઉજવો તો સારું. કહેવાનો મિનિંગ એ છે, એ માંગલિક નહીં, આનંદનું છે, કરી શકાય, પણ ભાઈ પિતૃઓને કેક ના ધરાવતા. આટલું મારું નિવેદન યાદ રાખજો. મંગલકારી કાર્યો ના કરાય, તમારા એ સિવાયના બધા કાર્યો કરી શકાય. છૂટથી દિલથી કરો, બહુ લાભ થશે. એવું આયોજન કરો કે એક સમયમાં એ વસ્તુ આવે. શ્રાદ્ધ મહિનામાં ગાડીઓ નથી વેચાતી, વિચાર કંપની વાળા બેસી રહે, ડિસ્કાઉન્ટ આપે, લઈ લો ગાડી. તમારા દાદા, પરદાદા, પિતા બધા રાજી થઈ જશે. તમે ઘેર ગાડી લઈને આવો નવી, તો તમારા માતા પિતા રાજી થઈ જાય ને. આપણા છોકરા કંઈક સરસ ભણીને આવે, કંઈક પુરસ્કાર લઈને આવે, કોઈ વસ્તુ ખરીદીને લાવે, તો આપણે કેટલા રાજી થઈએ. તો આપણા માતા પિતા પણ એનાથી ભયંકર રાજી થાય, ખૂબ રાજી થઈ જાય. અને રાજીમાં જ આશીર્વાદ છે. આશીર્વાદ કોઈ દુખી થઈને ના આપે, રાજી થાય તો કે ઘણી ઘણી ગાડીઓ લાવો. હવે આપણે વાત કરીએ કે ભાઈ પિતૃ દોષના નિવારણ શું. સૌથી પહેલા તો એટલું જાણી લો કે પિતૃદોષ છે તો નિવારણ અવશ્ય કરવું પડે. પહેલા તો પિતૃઓની ઈચ્છા જાણવાનો પ્રયત્ન કરો. ઘરમાં વડીલોને, અન્યને પૂછી, જૂની વાતોથી કે ભાઈ આવી કોઈ ઈચ્છા કોઈ અધૂરી કોઈની રહી ગઈ હોય, કોઈની કોઈ ક્રિયાઓ બાકી રહી ગઈ હોય, કોઈનું કોઈ સરાવ્યું ના હોય. ધારો કે આપણા પિતાની પેઢીમાં, કાકા બાપાઓમાં, દાદાની પેઢીમાં, બીજામાં તમારાથી બનતું જેટલું થઈ શકે એ જાણી શકો. ના થાય જાણી શકાય બહુ કોશિશ છતાં પણ, તો પણ નાની મોટી ક્યારેય કોઈ પૂજા પિતૃઓની કરો, તેમાં તમામ પિતૃઓને યાદ કરી અને પૂજા પ્રાર્થના કરી, તેમના નિમિત્તે પણ કાર્ય દાન પુણ્ય કરો, એવો એક સંકલ્પ રાખો. સૌથી પહેલું વિધિ વિધાન આ છે. આપણા પિતૃઓને યાદ કરી અને દરેક કાર્ય કરવા જોઈએ, એ હંમેશા યાદ રાખો. એ જ મોટું વિધિ વિધાન. મેં કહ્યું કે સાક્ષાત દેવ છે. આપણને ખબર નથી કે કયા પિતૃની શું ઈચ્છા છે, કોઈ એવું ઈચ્છવા તૈયાર હોય કે રાહ હોય કે મારું સંતાન આ કાર્ય કરી લે ને પછી હું જઈશ. એટલે હવે નિવારણની વાત. પહેલું નિવારણ આ છે કે એમને ગમે એવા કાર્યો કરો. એમની કોઈ ઈચ્છા હોય, એમના કોઈ બી પરિવારના કોઈ બી પૂર્વજોના કોઈ કાર્યો અધૂરા હોય ને પૂરા કરવાનો સંકલ્પ કરો અને કોશિશ કરો, પ્રાર્થના કરો કે હું કરીશ. પૂર્વજો બહુ ધીરજથી રાહ જોવે છે, વર્ષોના વર્ષો રાહ જોઈ હોય એવા મારી જોડે ઢગલો દાખલા છે. પછી જ્યારે વારો આવે ને કે બસ હવે નિરાશા જ છે, હવે નહીં સમજે, પછી એ ચક્કર ચાલુ થાય, પછી એ રોકાતું નથી જ્યાં સુધી એ કામ પૂરું ના થાય. એટલે પહેલું નિવારણ આ. બીજું નિવારણ એ કહ્યું છે, જો તમને ખબર પડી જાય કે મને પિતૃદોષ છે તો મારે પિતૃ માટે કંઈ કરવું પડે, બહુ કંઈ ખબર ના પડે તો પાનિયારે દીવો કરો અને સંકલ્પ કરો કે હે પિતૃ, મને કોઈ સંકેત આપજો કે હું આપના માટે કંઈ કાર્ય કરવા ઈચ્છું છું, પણ કંઈ શું રહી ગયું છે, શું બાકી છે, કંઈ એવું એનો અણસાર સંકેત આપો તો હું આપનું આ કાર્ય પૂર્ણ કરીશ. શ્રાદ્ધ ન કરતા હોય તો ત્યારથી જ સંકલ્પ કરી લો કે ભાઈ આટલા વર્ષો ભલે ના કર્યું પણ હવે હું અચૂક કરીશ. એટલે કહેવાનો મતલબ આ નિવારણ છે, એની આગળ આગળ બધા વિધિ વિધાન થતા જાય. શ્રાદ્ધ ના કરે, શ્રાદ્ધ કરવાનું શરૂ કરો, છતાં પણ હજુ કંઈ રહી જાય છે, કોઈનું સરાવાનું યાદ આવે, બાકી રહી ગયું, વર્ષો થઈ ગયા, સરાવી દો. કોઈને પિતૃઓના પિંડમાં ભેળવવાના રહી ગયા છે, એવી કેટલા બધાના ઘરમાં એવી ઘટનાઓ બને કે દેહાંત બાદ 6-12 મહિના પછી બધા ભૂલી જાય. સમાજમાં એવા કેટલા બધા લોકો કોને પડી છે, ઘરમાં એવું કોઈ વડીલ ના હોય, એકલા નાની ઉંમરના બધા હોય તો એમને એવું ખ્યાલ પણ ના આવે અને કોઈ સગા સંબંધી એવું યાદ પણ ના રાખે. કોઈના મા બાપ કે કોઈના દાદી દાદાની કોઈ શું ફિકર કરે. આવું આજના સમાજમાં બન્યું છે. ભૂતકાળમાં એવું નહોતું બનતું, લોકો આવીને ઘરે કહી જતા હતા કે તમારે આ વિધિ વિધાન બાકી છે. એટલે કહેવાનો મિનિંગ આ છે, લોકો અસ્થિ વિસર્જન પણ નથી કરી શકતા. કેટલી એમ કરુણતાવાળી અમુક એવી વાતો છે, પોતાના માતા પિતાના કે પોતાના દાદા દાદીના અસ્થિ લેવા નથી ઊભા રહેતા. જે જે સંપ્રદાયમાં જે ધર્મમાં માનતા હોય એણે તો લેવા જોઈએ અને એણે તો સક્ષમ હોય, 10 ગાડીઓ 4 ગાડીઓ ફેરવતા હોય પણ એક અસ્થિ વિસર્જન યોગ્ય જગ્યાએ જઈને જાતે નથી કરી શકતા. આટલો ધાર્મિક ભાવ નથી, એ પણ કરવું જોઈએ. એટલે મિનિંગ કહેવાનો એ છે કે આ બધા વિધિ વિધાન, સરાવાની વિધિ બાકી હોય એ બાકી રહી ગયું હોય, શ્રાદ્ધ વર્ષો ના કર્યો, ત્રિપિંડ શ્રાદ્ધ કરો, છતાં પણ ના પતે ને કંઈ ને કંઈ હોય તો અંતિમ વિધિ છે નારાયણ બલિ વિધિ સુધી કરાવાય.
જી
પણ એ દરેક માટે નથી, રેર ઓફ રેર. આ એક શરૂઆતના જ કાર્યોથી તમારા પિતૃઓ સંતુષ્ટ થઈ જાય અને જીવન પર્યંત આશીર્વાદ આપે.
એટલા તૃપ્ત થઈ જાય છે. એટલે કહેવાનો મિનિંગ આ છે કે આ બધા વિધિ વિધાન જે યોગ્ય રીતે શાંતિથી સમજી વિચારી અને કરો. હવે પહેલા પાનિયારે દીવો કેવી રીતે કરાય ને એ જાણી લો, શેનો કરાય એ જાણી લો. સંકલ્પ કરીને કરાય, કોઈ પણ કરી શકે, એકલી બહેનો કરે એવું નથી. પહેલા તો કોઈ પણ બહેન કરી શકે છે. મોટે ભાગે ઘરમાં બહેનો વહેલી તૈયાર થઈ જાય તો એ જ કરતા હોય. કોઈ ધર્મ માસમાં 5 દિવસમાં હોય તો એ સમયે કોઈ ઘરનું અન્ય દીકરા દીકરી કોઈ પણ કરી શકે, પુરુષ કરી શકે, કોઈ પણ. શુદ્ધ જગ્યા કરી અને તાંબાના કે માટીના કોડિયામાં કરવાનો છે પાનિયારે દીવો. સંકલ્પ કરી મોટે ભાગે સમય એક જ રાખવાનો, એકાદ કલાકનું વેરિએશન આવે તો ચાલે, બરાબર છે. અને તેલનો કરવાનો ને આડી વાટનો કરવાનો. ઘણા લોકો નાડા છાડીનો કરે, એમાં કલરિંગ નાડા છડી, એને બદલે એ બને ત્યાં સુધી વ્હાઈટ નાડા છડી હોય એવી લેવી. આડી વાટનો કરવાનો છે, આડી ઊભી બંને નથી કરવાની. તેલનો કરવાનો છે અને સરસ કોડિયામાં માટીના કે તાંબાના કોડિયામાં કરવાનો. આ ધ્યાન રાખી અને તમારે રેગ્યુલર દીવો કરવા. સવારે એકલો પણ કરી શકાય, સાંજે પણ કરી, બંને સમય પણ કરી શકાય. આગળ ઘણીવાર એવી ભૂલ પણ લોકોના મનમાં આવે છે કે ભાઈ ઘરમાં કોઈ પ્રસંગો હોય, શુભ પ્રસંગ હોય તો કરાય, ચોક્કસ કરાય. ઘણીવાર એવો પણ સવાલ આવે કે આપણે બહારગામ જવાનું આવે એ દિવસોમાં આપણે પાનિયારે દીવો ન કરી શકીએ તો શું કોઈ દોષ લાગે, અપરાધ લાગે? બિલકુલ ના લાગે. ઘણીવાર એવો પણ સવાલ આવે ત્યારે પિતૃ હું કહું સાક્ષાત છે, તમે આશીર્વાદ લઈ અને જાઓ તમારી યાત્રાએ, અને એ સમજે જ છે કે તમે આ દિવસોમાં નથી, કંઈ તમારે એના માટે કહેવાની જરૂર નથી. તમે આવો એટલે ફરી જગ્યા સ્વચ્છ કરો અને પાનિયારે દીવો કરો. ઘણીવાર એવું પણ થાય કે ભાઈ હું કરીશ, મારા પાછળ છોકરાઓ પેઢીઓ ના કરે તો, એ બધી વહેમ અને અંધશ્રદ્ધા છે. જે કરે ને એનું પામે છે, નહીં કરે તો એ અલગ વાત છે, એનાથી કોઈ નારાજગી નથી, આ તૃપ્તિની વાત છે. ઘણીવાર કોઈ એમ કે અમારા પિતૃઓએ જન્મ લઈ લીધો હોય તો શું? બધાએ ના લીધો હોય, કોઈને કોઈ તો રહી જ ગયા છે. પિતૃનું કોઈનું નામ લઈએ તો ત્યાં નામ નથી રહેતું. પિંડનું કોઈ નામ હોય છે? બાળકના માતાના ગર્ભમાં બાળકનું પિંડ થાય, નામકરણ ઓછું થાય, બાળક આવ્યા પછી થાય. એટલે ત્યાં પણ નામકરણ નથી પિંડમાં પણ, એ બધા પૂર્વજ કે આત્માઓ છે, બરાબર છે. એટલે બિલકુલ ના માનો, એટલે પ્રેમથી શ્રદ્ધાથી આ રીતે પાનિયારે દીવો થાય, કરવો જોઈએ ને અચૂક કરવો જોઈએ.
જી.
જો હવે ઘરમાં કોઈ દક્ષિણ દિશાની દિવાલ હોય, એ દક્ષિણ દિશાએ તમારે પિતૃઓના પૂર્વજોના ફોટા રાખી શકાય કે એ દિવાલે ટેકો દઈ અને તમારે ફોટો મૂકી દેવાનો. એક લગાવો, 7 પેઢીના 7 લગાવો, માતા પિતાના લગાવો, તમામના લગાવો. ઘણાના ઘરે આપણે જઈએ, એક દિવાલે બાનો ફોટો લાગ્યો હોય, એક જગ્યાએ દાદાનો લાગ્યો હોય, પાછળ બીજા બે લાગેલા હોય, દરેક રૂમે રૂમે અલગ અલગ ફોટા લાગેલા હોય.
આવું પણ ક્યારેય ન કરતા. દક્ષિણ દિશા જ્યાં પણ આવતી હોય ઘરમાં, એ દિશાઓએ એમનો ફોટા લગાવી દેવા. એમની આજુબાજુમાં ક્યાંય પણ કોઈ પણ દેવી દેવતા ભગવાનના ફોટા, પોસ્ટર કંઈ પણ ન લગાવાય. આ બિલકુલ સમજી વિચારી અને લગાવો, રાખી શકાય, પણ એમની આ પ્રોપર જગ્યા છે. અન્ય દિશાઓએ લગાવવાથી એની વિપરીત અસરો થાય છે, પણ દક્ષિણે લગાવવાથી અચૂક લાભ થાય છે. કોઈ પણ ફોટા જર્જરિત, તૂટેલા, કંઈ પણ આડી અવડી રીતે કાણા પડી ગયેલા, ખરાબ થઈ ગયેલા, ધૂંધળા એવા હોય એવા કોઈ ફોટો ના લગાવાય. કોઈ ફ્રેમ તૂટેલી હોય એવા પણ કોઈ ફોટો ના લગાવાય. કાચ તૂટેલો હોય એવા પણ ફોટો ના લગાવાય. આડા ટેડા લાગતા હોય એવા ફોટો ના લગાવાય. બધું સ્વચ્છ, નવા, સરસ, વ્યવસ્થિત હોય, એક સરખા હોય એવા ફોટા દક્ષિણ દિશાએ લગાવાય.